જીવ આપી દઈશું પણ જમીન નહીં, અમારા ગામની જમીન સ્વામિનારાયણ ગુરુકુળ માટે નહીં આપીએ. આણંદના કહાનવાડીના જમીનનો મામલો યથાવત. ગ્રામજનોએ ગામના મંદિર પાસે સભા બોલાવી. ગામના આગેવાનોએ સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ પ્રત્યે રોષ વ્યક્ત કર્યો. 237 વીઘા જમીન પાછી મેળવવા ગામના લોકોએ મીડિયાને સંબોધન કરી પોતાની રજૂઆત કરી. જીવ આપીશું પણ અમારી જમીન નહીં. ગ્રામસભામાં જમીન પાછી મેળવવા લડત કઈ રીતે લડીશું તે બાબતની માહિતી મીડિયાને આપી.
મનુભાઈ ભૂપતસિંહ પડિયાર.
ક્યાંથી પ્રેસ કોન્ફરન્સ?
એ અમારા ગામનું જે રાજકોટ ગુરુકુળને ગામને અંધારામાં રાખી અને 237 વીઘા જમીન, સરકારી પડતર ફક્ત 237 વીઘા હતું અને 237 વીઘા જમીન સ્વામિનારાયણ ગુરુકુળના નામે ફળવાઈ છે. એ ખરેખર 11 ટ્રસ્ટીઓનું બનેલું એક ટ્રસ્ટ છે. એ લોકોએ ગુજરાતમાં આવી અનેક જગ્યાએ આ રીતની જમીનો પડાવી અને શિક્ષણના હેતુનું નામ આપી અને જમીનોનું બહુ મોટું કૌભાંડ આચરેલ છે. એ લોકો બહારના લોકોએ પણ અમને સહકાર આપવાનું કહ્યું છે, પણ અત્યારે ફક્ત આ ગામ સભા અમારા ગામની એકતા અને અખંડિતતા રાખવા માટે અમે બોલાવેલ છે. હવે પછીનું અમારું આંદોલન આક્રમક રહેશે. એને અમે તાલુકા કક્ષાએ લઈશું, જિલ્લા કક્ષા સુધી કરીશું, રાજ્ય કક્ષાએ લઈશું અને ગાંધી ચિંધ્યા રાહે ઉપવાસ પર બેસવાની ફરજ પડશે તો પણ બેસીશું. અને અમારા ચરાની અંદર કોઈ પણ સરકારી કાર્યવાહી અમે નહીં કરવા દઈએ, એની અમે તમને જાહેરમાં ખાતરી આપીએ છીએ. અને ગામમાં કોઈ બે ભાગલા નથી. જે સ્વામી આવી અને ખોટા નિવેદનો કરે છે એ એમણે સમજી લેવું જોઈએ, એવું ન કરવું જોઈએ. અને બકાભાઈ સંસદ સભ્ય સાહેબે પણ એમણે પણ કહ્યું કે મને 4થી 5 જણાએ મને કહ્યું, પછી મેં લખ્યું છે, તો એ 4-5 જણને કહેવાથી આખા ગામની જમીન ના લખાય અને આટલી બધી ના લખાય.
આંદોલન ચાલુ રાખ્યા.
તો અમે લડાયક રીતે આખું ગામ જીવ જશે તો વાંધો નહીં, પણ આગળની કાર્યવાહી અમે એમને કબજો, આગળની માપણી કશું જ નહીં કરવા દઈએ, એની અમે જાહેરમાં કહીએ છીએ. એ પાયાવિહોણો આક્ષેપ છે. એ તો પેલા ગુલાબસિંહ પર આક્ષેપ કરે છે. એવા બધા પાયાવિહોણા આક્ષેપ કરવાની જરૂર નથી. એમના કુટુંબીજનો બધું એક જ બાપની પ્રજા છે અને બધા અમે સાથે રહેવાના છીએ. અમે બકાભાઈને પણ આમંત્રણ આપીશું સાહેબને કે બકાભાઈ સાહેબ તમે આવો. અમિતભાઈ જે વિપક્ષના નેતા છે એમને પણ કહીશું અને તાલુકા જિલ્લાના જે આગેવાનો અમે સાથે મળી મુખ્યમંત્રી સાહેબ પાસે પણ અમારી વિનંતી લઈને જઈશું અને એવા એના માટે ફેર વિચાર કરશે.